નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરા શહેરની નગરપાલિકાના અનેક વિસ્તારોમાં ગંદકી જ ગંદકી જોવા મળી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં સુભાષ રોડથી ભૂગર્ભ ગટર લાઇન જે થરાદ હાઈવેથી ડીપી પારેખ સ્કૂલ સુધી લંબાવી છે, તેમાં વચમાં ગટર લાઇનની કુંડી બ્લોક હોવાના કારણે પાણી આગળ જતું નથી. સુભાષ રોડ ઉપર રહેતા લોકોના ઘરોમાં ગટરનું ખરાબ પાણી ઘૂસી જાય છે. તેના કારણે હાલ ધાનેરાના સુભાષ રોડ ઉપર રહેતા લોકોમાં પણ આ ડર સતાવી રહ્યો છે કે પાલનપુરમાં કોલેરા બીમારી ફાટી નીકળી છે તેવું જ ધાનેરા શહેરમાં ન થાય. તેમજ ધાનેરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક સુભાષ રોડ ઉપર જે ભૂગર્ભ ગટરની કુંડીઓ ભરાઈ ગઈ હોય તેની તાત્કાલિક સફાઈ કરાવે અને આ સમસ્યાનું જલ્દીથી જલ્દી નિકાલ લાવે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.